એ હેલ્યા કાળુ, આ તું પેલા ઓલા વાહમાં નેતલા વાહ વચલા વાહમાં ગયો તો તે કેવું રહ્યું તારે?
હા. જો, કશું હાવ ગરીબ બધી છે પબ્લિક, કોઈ કશું કટકો રોટલો દેતું નહીં, કોઈ નહીં દેતું.
બસ કોઈ ના મળ્યું? હે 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 હેલો, તાર પેલા નેચાડા વાહમાં જાહું હવે.
હળો તારા આમ કા થઈને આમ થઈને ફરી.
હા, એ બાજુ થોડો કટકો રોટલો મળશે ખરો. હેલો, અહીં આશા ઈએ.
હા
હા હા, જો શેઠનો બંગલો આવી ગયો. શેઠ બહુ રૂપિયા વાળો લાગે હો.
હા
આ મકાન જોઈ તો મને એવું લાગે આજ આપણી આશા ફરશે ખરી હો.
હા, કાકો હાલ છે લાગે ખરી.
ઓ કાકા, ઓ કાકા, છે કોઈ ઘરમાં?
કાકા કાકા,
કોણ આવી લ્યા?
રામ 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 કાકા.
એટલે પણ હજી તમે વહેલા વહેલા આવી ગયા, હજી તો ઘઉં લેવાના નહીં.
એ ઘઉં અમારે તો રોટલી નથી, ઘઉંનું કાંઈ કામ નથી. બટકું રોટલો મરે એટલે રાજી રાજી.
કાલનો ગાધું નહીં કાકા, પૂછે બિલાડા બોલી રહ્યા છે પેટમાં તો.
હવે કાકા બટકું રોટલો હાલો તો સારું.
ભરપૂર રોટલો તો હાલે, પણ તમે કોઈ ખેલ બેલ કાઢતા નહીં કશું?
ખેલ જો ગાડીએ ગાડીએ કેમ નહીં ગાડીએ ભાઈ?
પેલા તો ખબર છે ખેલ કાઢતા હતા, ખબર છે?
હા, અરે ખૂબ ઘણા વર્ષે આવ્યો હો. શું નામ છે તમારું?
હા, ઘણા બધા રોમોજી.
રમાજી. હા, મનુ મદારી આવ્યો છે તમારા ગામમાં, મનુ મદારી.
હા, પણ તું ભાઈ છે ને તાર પપ્પા હંગાત આવતો ને પેલા તાર તો તું જાણો જેવડો હતો
વાહ, પોચમું બનતો, પોચમું પોચમું બનતો.
ન્યાનો. આ મા હવે ઘરે બેહારીને મોહાળીને ખવડાવે ને એમ તો તારા તાણી હમુરા તો બા નેનો છોકરો બાપડો ભૂજો ભૂજો ચલ કરે ખડે.
તમારા માટે એક કામરૂ દેશમાંથી એક નંગ લાવ્યો છું, લેશો?
નંગ લાયો.
ભોય બેહો ભોય.
હા, બેસો તો ખરી કાકા,
બેઠા બેઠા લ્યો.
તમારું કોમ કમ્પ્લીટ થઈ જાય, તમે ધારશો એવું કામ થઈ જશે કાકા.
એમ
હા, તમારું કોમ ગમે એટલું હોય તમે ધારો એ થઈ જાય.
જરા હાથ બતાવજો, તમારો હાથની રેખાઓ તો હું જોઉં.
ડાભો જમણો
જમણો
જમણો બતાવો, જમણો. ડાબા હાથે તો ખરાબ કામ થતો હોય.
એમ?
હા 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 હા, હાથે કેવો છે કામ કરી કરીને આવી રહ્યા છે.
વાત સાચી છે.
થોડો થંચેરો થંચેરો. શું આહાહાહા. શું તમારે હાથની રેખાઓ છે કાંઈ બાકી? આહા રામાજી, વાહ રે વાહ.
હા,
આ ઓયથી નીકળી, ઓયથી નીકળી, આ ડુંગરે થઈને સીધી આ બાજુ જાય છે નેચાડે. યોગ બહુ સારા છે હો.
એમ
હા, આ આવતું વર્ષ તમારે જાહો જલાલી થશે.
આવતું ને આરી.
હા, આવતા વર્ષે જાહો જલાલી થાય, સુખના હેતાણ હે, સુખના સમાચાર સંભળાશે સુખના.
એમ હમ
હા,
પણ હાલ બરાબર ઠેકાણું નહીં પડતું ભયા.
તમારે એક વિઘ્ન છે.
ગનશે તમારે, એટલે વેટી પહેરવી પડશે કાકા.
એમ?
હા, એ કામરૂ દેશમાંથી વિધિ કરેલો તમને એક નંગ આલું છું, એ નંગ પહેરી રાખજો ચટલી ઓગાડીએ જમણા હાથની, તમારે જાહો જલાલી થઈ જાય.
હા હા હા.
એકદમ પ્યોર. આ નંગ પહેરશો એટલે તમે રૂપિયાવાળા.
એમ?
હા, લાવો હેડો.
મારો નંગ તો બરોબર છે, નકલી છે કે અસલી છે?
કાકા અસલી છે કાકા.
એમ?
1151 રૂપિયા લીધો.
1151.
હા, એ રાજી થઈને લ્યો, જીવ બારીને ના હાલતા, નકે પાહી કામ નહીં કરે આ નંગ.
રાજી થઈને એટલા આપી દો.
હા તો મારે નહીં જોતું ભાઈ, હાલ તો પૈસા નહીં યાર.
ચલો 500 હાલો, તઈ મેલો 500 આપી દો બાને, બાકી જાહો જલાલી થાહે હો, ખમા મજા થાહે રો, ખમા ને મજા.
વાત હાજી ભાઈ મનુભાઈ, ખમા મદદ થાય એનો વાંધો નહીં, પણ હાલ મને 1000 રૂપિયા તને હાલવા માટે માફાઈ છે નહીં.
500 ને એક આલ દો.
500 એકે હાલ થઈ નહીં. પણ તમે કોઈ ખેલના ખેલશો કશું બતાવતા નહીં.
અઢી હે હાલો, અઢી હે.
એટલે બધું હાલશે પણ તમે ખેલશો કોઈક બતાવો.
ખેલ જોવો છે એમ.
અને આ ભાઈ, આ ભાઈ
મેન વસ્તુ તો હું તમને બતાવવાનું જ ભૂલી જ ગયો.
એમ
આ છે બોલતો થુવરિયો.
બોલતો તું વર્યો
હા, જેવું હું બોલું એવું આ બોલશે.
મનુભાઈ, આ એમ નહીં, બીજે બકાવા બરોબર છે, પણ તું મારા ઘેરે જ આવું ચાલુ કર્યું ખોટું ખોટું.
તમે બોલશો પણ એ બોલશે.
જોવું છે તમારે?
આ બોલતું છે લ્યા.
સરકાર શું નામ કીધું તમારું? ફરી એકવાર કહેજો.
રોમોજી.
રોમાજી. જોજો હો, રોમાજી
મેં મારું બોલ્યું બોલ્યું બોલ્યું.
બોલ્યો કે નહીં? બોલે ને, બોલો, શું બોલાવશો બીજું?
હવે બીજું શું મારે બોલ્યું લ્યા?
બોલો, તમારા છોકરાનું નામ?
હે આનંદ.
આનંદ. આનંદ બોલ્યું ને?
મારું બોલે આમ કેડ્યો મળ્યા મારું બધું.
ત્યારે અમારે તો ના તો નાસ્તો નાસ્તો ગાતો થોડી હશે.
હું તારી
હા, લાવો હેડો, તાર પૈસા આલો હવે હેડો. બીજું શું બોલાવવું છે? તમારે બાયરીનું નામ લેવા છે?
ના લ્યા, અમારું આ કેડ્યો મળ્યા છે ને બોલે જબરદસ્ત કે
એ તો આ ડાન્સ કરવાનું એવાયલું માર જેવું.
એમ.
હા, ડાન્સ કરવો બહુ ગમો હવાને. જો તાર એ નાચતું નાચતું જ બોલે, નાચ્યા વગર તો કદી આ બોલતું જ નહીં.
તો મનુ ભાઈ આવું રમકડું તો જ લાયા.
કોમરું દેશમાંથી ચોહી લાય હતી તાણા પછી.
ઓહો, આપણે જેવું બોલે મારું બધું.
હાસ તો તારે બોલો, બીજું શું બોલાવશે કયો હેડો.
બીજું શું બોલાવે મારું?
આપણા આ રહ્યું ઘરમાં શાંતિ લાવશે.
આવો આવો, દલાલી કરશે.
આ વેટી નહીં જોતી આપણે.
હાથ લાવો, પાછી ના જોતી હોય તો.
કાકા, વેટીમાં તમે કેમ કરવા મજા છો?
કશો વાંધો નહીં, ના લેવી હોય તો.
આ રહ્યું ઘરમાં અમુક શાંતિ લાવશે.
એકદમ શાંતિ શાંતિ થઈ જશે તમારે. લાવો હેડો.
એમ
500 નિકાલો.
500 નીકળે પણ કોમ કરાયું તો મને જોવા દો. અરે કોમ કરશે?
કોમ ના કરે, તમે જે બોલો એ બધું કહે.
એ બોલશે બધું.
હોમો હોમો જવાબ આલશે.
કે ના બોલશે?
એ તો પછી એ તો અમારે વિધિ કરવી પડે તાણ બોલે.
સારું
વિધિ કરવા માટે એનો ચાર્જ અલગ લાગશે.
જો પછી તો અમે ના બોલે ને વેચો જ વિધિ કરો.
વિધિ અમારે કરવાની કે કોમડો દેશથી વિધિ અમે શીશી ના આવ્યા, થોડા તમે શીશી ના આવ્યા તો તમે કરશો રે.
માનો જે મનો ભાઈ સારું છે, વાત સાચી તમારે કેવી, પણ આ હું લઉં અને પછી ઘરમાં મારે ના બોલે તો
બધું બોલશે, બધું બોલશે. તમારે લેવાને પણ અમારે હાલવાનું નહીં હાર્યું.
ચમ
આ તમારે ખેલ બતાવવા માટે જોવો કે હજી તો બીજી જગ્યાએ આ તો મારું બહુ મોની તું મારા વગર રહીએ નહીં એક તું તારા પછી
એમ તો
કાકા, તમે આવડો મોટો બંગલો લઈને બેઠા છો ને કેમ આ પૈસામાં કંજુસાઈ કરો છો?
એટલે ભાઈ પૈસા તો બરોબર છે, પણ આ હવે આરી મારું બધું છે ને ભાઈ, તમારા ભાઈ હમું બોલતું હોય ને હું લઉં ને મારા ઘેર ના બોલે તો
બોલશે બોલશે, પણ અમારે વેચવાનું નહીં. આ તો તમે ખેલ બતાવે એના પૈસા તો બીજો ચાબુક વાળો ખેલ બતાવું.
એમ ભાઈ તો બતાવો કે ચાબુક જે હોય આપણો બધા ખેલ બતાવી દો. વહડા પર સરતા નહીં તમે
વહરા ઉપર નહીં ચાલતા કાકા, ખાલી ચાબુક જ છે.
તાણી.
ભાઈ ચાલુ કર, હું ઢોલ વગર. હે ના તો મેરી.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, હું શું કહું, થોડાક આમ દૂર રાખ. આ ફૂટી જાય, બારી કાચ બાચ ફૂટી જાય, મારે તો યાર પેલું નુકસાન થાય યાર.
હા ભાઈ હા, થોડા દૂર હેડો ભાઈ.
હા,
કાળું મદારી ચલો શેટો હેડો. શેટની બારી બારી તૂટી જાય તો આપણે કોઈ નુકસાન નહીં કરવા.
કાકા કંજુસાઈ છે ખાવ કાલા.
અરે કંજૂસની વાત નહીં ભાઈ,
બટકું રોટલો હાલતા હશે તો નહીં હાલે.
તો પછી
આપણા વાત કહેવાનું શું કે આ તમારું પેલું છૂટી જાય તો
ના છૂટે કાકા.
સારું.
આમ થોડો શેટો નહીં આજે મારો ટેટરના ભાગતો વગાડું. ના તો મેરી રાણી ના તો રીજો રીજો હે ના તો મેરી રાણી રસની ક્यों રીજો હે ના તો મેરી રાણી પૈસા મિલેગા દુનિયા में इन्हें तो सलाम कर પ્યારે. એ આડિયા મદારી નાસ્તા આવડે નહીં? નાસ્તું નાસ્તા આવડતું તને?
અરે આ બૈડો સીધો થઈ ગયો છે,
અરે વાની જોડી આપણે 501 લેવાના. થોડો થોડો હરખું લાય ને 5 રૂપિયા નહીં આલા રે આપણે.
એ તો આલસી જ નહીં, ક્યાં જાસી હવે તો તમે લો ને સાબુકો, લાવ હું ઢોલકી વગાડું.
તો જા રોમાજી કોઈ ભારો. ચાલ એક વગાડું હું.
હવે તો આ એ અમને હવે એને બાપડે હવારો તમે હંગા રખડે છે અને થોડોક ચાબુક હવે તમે બે તમે મારી જુઓ.
કલાક. હા. ના ના, જબર માણસ આબુ કી રહી.
મારે છે વાત સાચી છે, પણ ઓછું ફરે છે, આમ આમ હાથ આમ ઝડપી ફરે એવું જોવે.
હા, એવું છે?
કાંઈ
ના ના, થોડી વાર મારે પછી મારો પછી હું લઉં.
એમ હાલે.
હે દુનિયા में જીના હે તો કામ કર પ્યારે આલે બધા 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 નાચે ઘુંઘਰੂ.
હા મનુવાદી
હા હા, બોલો હવે પૈસા લો.
પૈસાની આ બાપડો ચાપકા ખાઈ ખાઈને કેમ આવો થઈ ગયો?
એ ભાઈ તમે એવો થઈ ગયો ખબર?
હા,
એ ચાપકા ખાઈ ખાઈને જ એવો થઈ ગયો. આખો દાળ જુઓ ને તને ચાપકા ખા ખા કરતો હોય, બીજું કશું ખાતો જ નહીં.
આ હિસાબ કરું ભાઈ મધુ તું લે ભાઈ, આમ એના બાપડા શું હાલે છે
એમ હાલે આવો મોરું.
કાકા કેટલા સાપકા ખવડાવજો હવે તો આલો કટકો રોટલો કે પૈસા.
એ બધું ખરી. આ હવે આટલી ફેર તું ડબલી વગાડ ને આ મનુભાઈ ચેવા સાપકા માર હું
કાકા તો એક રૂપિયો કાઢતા ને સાલા કંજૂસ લાગે.
હાલો લે હાલો, તું ખેલ તો પૂરો કરે એમને તરત.
પેટમાં બિલાડા બોલી ગયા. હા, હવે જુઓ રમાજી, હવે હું ચાબુક મારું હું બાપલા.
હા ના
હા, કટકો રોટલો આલજો, 500 ની કાલજો રહ્યા.
ના,
ઢોલી તારો ઢોલ વાગે, ઢોલ વાગે કે ઢમ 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 કે ઢોલ વાગે. કાકા વાગી જાય, વાગી જાય.
વાહ મનુભાઈ વાહ વાહ.
કાકા હવે બસ બસ કરો કાકા, તમે કેટલું.
એ બાપને આમ આ મસ્ત રમે તારા કરતા.
ઢોલી તારો ઢોલ વાગે, ઢોલ વાગે, ઢમ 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 ઢોલ વાગે, ઢોલી તારો ઢોલ વાગે.
હા એ ભાઈ આ ભાઈને કેમ પાડે પાડે લ્યા? અરે અરે
એ ઢોલી તારો ઢોલ વાગે, ઢોલ વાગે કે ઢમ ઢમ ઢોલ. અલ્યા મનુ મનુ નાખો.
શું કરાય છે? અરે આ ડબલો બબલો મેલ દે, નહીં કરાવું કશું. મારા આપણે ભૂલી જાય છે આ ફોન વગરનો.
શું થયું? શું થયું છે? શું થયું? શું થયું? કેમ ધોરણ ધોરાયા?
આ ડોલ બોલ બધું નહીં ફોન નાખ્યું બધું.
કેમ શેઠ ના ગમ્યું?
તું તારા ડોમે છે ઉપાડી નાખી દઈ ભાઈ હજી.
શેઠ ના ગમ્યો?
તું જગ્યા ખાલી કરે છે.
બાપા, શેઠ ના ગમ્યો?
એ બાપા બાપા કોઈ નીકળ્યું નથી, કંપની બાને હરી જા.
હે રમાજી, રમાજી, શું થયું?
એ જે થયું બધું આ બધું મેલ દે, આ બધું વાળી જાય તમે અને આ ખાવાનું લઈ જવાથી.
હે કાળો મદારી, શું થયું?
હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા.
હા, મારું Team Of Gujju Patan, હા, મારું Team Of Gujju Patan, હા.